કેમ કે અહીંયા અમારે આવીએ ને એટલે સાની મગજમારી બહુ થાય વારા ઘડીએ. હા, તો અમારે મીનાભાઈ શું કે ને આ મહેમાન આવેલા છે અમારા દેહમાંથી. ને આને તમે બધા ઓળખતા થજો, કારક કારક તમે આટલું ખાવાનું બનાવી નાખે છે.
કારક કારક આવડે એવું બનાવી નાખીએ છીએ.
નહીં, હવે પછી છે ને આમ થોડાક એક ભાઈને મળવા જવું છે, મળી આવીએ, પછી મળીને આવીએ ને પછી બધા આગળનું કામકાજ કરીએ. કેમ કે મારા મોબાઈલમાં ચાર્જિંગ એ પૂરું થઈ ગયું છે. અમે સિદ્ધનાથ જઈને આવ્યા હતા અને આપણે આ મહેમાન આવ્યા હતા દેહમાં, કેમ કે આપણે ના જઈએ ને એટલે બધા આપણે હારે જ હોય. તો આજે આપણો વારો આવ્યો છે એટલે આપણે આવી ગયા છે. રમેશભાઈ મારે હારે જ છે અત્યારે. બરોબર, જોઈ લઈએ. અને આપણે પાછળ જો આમ મહેમાન કેટલા બેઠેલા છે, એ બધા એના છે ને જેકભાઈ મળવા જાય છે. એમાં બહુ છે એટલે ભાઈ આપણે જો અમે બસ વાળો મોરું મારે છે અને આપણે મોરું મારી દેવાનું છે. જેકભાઈ મળી ગયા એટલે એકથી બેને પહેલા શરૂઆત કરી દીધી ફોટા બોટા પડાવવાની કે મારા પપ્પા મારે ફોટો પડાવો છે. મેં કીધું બેટા તું ફોટો પડાવી લે ચાલ. હવે એના મામા હારે એને ફોટો પડાવી લીધો. પછી આવી ગયો આરતીબેનનો વારો, તો આરતીબેને ફોટો પડાવી લીધા. ફટાફટ બધા ફોટા પડાવવા માંડ્યા અને આપણે તો ભાઈ બ્લોક ઉતારતા હતા, બરોબર. વારા પછી વારા બધા ફોટા પડાવતા હતા અને જેકભાઈ ઊભા ઊભા દાંત કાઢતા હતા. એ કે હગા તમે આમ. પછી મેં કીધું ભાઈ હગા આવ્યા છે, તો અમારી દીદી કીધું પાછો જ એક ફોટો પડાવો છે. આરતી અને ચારે ચારે મેં કીધું ચારે બે બાજુ બબે ગોઠવાઈ જવાના તમારા મામા પાસે. એટલે બે બાજુ બબે છોકરીઓ ગોઠવાઈ ગયું કમ્પ્લીટ. અને ફોટા પડાવવામાં કમ્પ્લીટ બે જણા ફોટા પાડતા હતા, હું મારો બ્લોક ઉતારતો હતો ભાઈ. ને જેકભાઈને મજા આવી ગઈ. જેકભાઈ કીધું કે ભાઈ હવે છે ને એ કે તમે ના મને ધક્કો ખવડાવો. પછી આપણે આપણે લઈ લીધા આપણા બ્લોકની અંદર. ને મેં એને કીધું ભાઈ એના છે ને ભારત દેશની અંદર જેકભાઈનું આવું ને આવું હાલતા કરે એવી આપણે માતાજી પાસે દુઆ માગી, બરોબર. આપણે બ્લોક બનાવતા હતા ને કેમ કે આની અંદર મારા અવાજ એડ કરવો પડ્યો છે. મારો અવાજ મારું સ્પીકરના ફોનનું ખરાબ થઈ ગયેલું હતું, એટલે સ્પીકર હાલતું નહોતું, ફોન કંઈક પીડ્યો હતો એમાં બગડી ગયું હતું. જેકભાઈ આવ્યા તેથી જ આવું બન્યું છે. ને આપણે જેકભાઈને કીધું કે ભાઈ હવે મજા આવી ગઈ ને? તો કે હા, તમને મળીને ખૂબ બાપુ આનંદ થયો છે કે ભુવાજી. પછી એ કે ભુવાજી તમે આજકાલ આવો એટલે કે તમારે જરૂર ને જરૂર આવવું પડે. ને આપણે કીધું મહાકાળી માને કે ભાઈ એના અમારા જેકભાઈનું આવું ને આવું હાલવું જોઈએ, મોડું આપશે પણ મોડું નહીં આપે. એટલે જેકભાઈ કીધું કે બસ આપણે માતાજી પાસે એ જ જોવે છે, બરોબર. મહાકાળી પાસે એવી પ્રાર્થના કરું કે માતાજી અમારા જેકભાઈનો ઇલાજ કરે એના ભારત દેશની અંદર, બરોબર. આવી રીતે ને આવી રીતે ધબધબાટી બોલ્યા કરે. પછી અમારે જો આ બધાનો વિડીયોમાં બ્લોકમાં લઈ લીધા બધાને. છેલ્લે છેલ્લે અમારા રમેશભાઈને કીધું, મેં કીધું હાલો રમેશભાઈ હવે છેલ્લી વાર મળી લઈએ આપણે. રમેશભાઈ કે દેહમાં હાલો. મેં કીધું ભાઈ હવે દેહમાં છે ને અત્યારે મોંઘું પડી જાય. એ આગળ બધે એ રોડમાં નહીં નાખતા બહુ, આમ રોડમાં ક્યાં ચડાવ્યા તમે? અહીંયા એટલી બધી જગ્યા પડી ના નાખો ને. વ્યક્તિનું કામ જ અવળું છે, રોડમાં ઠોક્યા બધા. હું ઉતારું.